રક્ષાબંધનની દેશભરમાં ઉજવણી થઈ રહી છે. અમદાવાદના જગન્નાથ મંદિરે પણ ઉજવણી કરાઈ. બહેન સુભદ્રાજીએ જગન્નાથજી તેમજ બલભદ્રને રાખડી બાંધી. આજના દિવસે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શનાર્થે આવતા હોય છે. ભગવાન આજે વિશેષ વાઘા અને આભૂષણમાં જોવા મળ્યા.
રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે અને જગન્નાથજી ભગવાન ભાઈ શ્રી બલરામજી બહેન સુભદ્રાજી સાથે જ્યારે બિરાજમાન છે ત્યારે આખા દરેક સ્વરૂપમાં ખાલી એક જ એવું સ્વરૂપ છે કે સુભદ્રાજી પોતાના ભાઈ જગન્નાથજી અને બલરામજી સાથે બિરાજમાન છે અને રક્ષાબંધન એ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. આ સુભદ્રાજી ભગવાન જગન્નાથજીને બલરામજીને રક્ષા બાંધે છે અને જગન્નાથજી મંદિરમાં રક્ષાબંધનનો તહેવાર આવી રીતે અનેક ભક્તોની હાજરીમાં ઉપસ્થિતિમાં ઉજવવામાં આવે છે.
ભાઈ બહેનનો પવિત્ર પર્વ એટલે કે રક્ષાબંધન, રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સમગ્ર દેશમાં માત્ર બે જ મંદિર એવા છે જે ભાઈ બહેનના મંદિર કહી શકાય. એક જગન્નાથપુરીનું અને બીજું ગુજરાતના અમદાવાદમાં આવેલું છે ભગવાન જગન્નાથજીનું મંદિર, કે જ્યાં તેઓ પોતાની બહેન સાથે બિરાજમાન હોય છે. પોતાના ભાઈ બહેન સાથે ભગવાન જગન્નાથજી બિરાજમાન હોય છે. મહત્વનું છે કે આજે રક્ષાબંધનનો પવિત્ર પર્વ છે ત્યારે મહત્વનું છે કે આજે ભગવાન જગન્નાથજીએ પોતાની બહેનને ભેટ સ્વરૂપે આભૂષણો ની ભેટ આપી છે. મહત્વનું છે કે વિવિધ પ્રકારના જે અલંકાર છે, પછી વિવિધ પ્રકારના જે વાગા છે તે પોતાની બહેનને ભેટ સ્વરૂપે અર્પિત કર્યા છે. ત્યારે સુભદ્રાજીએ પણ પોતાના ભાઈ ભગવાન જગન્નાથજી અને ભાઈ બલભદ્રને જે રાખડી છે તે રાખડી બાંધવામાં આવી છે. મહત્વનું છે કે વર્ષોથી આ જે પ્રક્રિયા છે તે ચાલી આવી રહી છે. ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક એટલે કે રક્ષાબંધન, ત્યારે રક્ષાબંધનની જગન્નાથ મંદિર ખાતે જે ઉજવણી છે તે કરવામાં આવી છે. વર્ષોથી જે પરંપરા ચાલી આવે છે તે આજે પણ યથાવત રાખવામાં આવી છે અને ભગવાન જગન્નાથજીને રાખડી બાંધવાની વિધિ મંત્રોચ્ચાર સાથે કરવામાં આવી હતી અને વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ યથાવત છે. ભગવાન જગન્નાથજીનો બહેન સુભદ્રાજીનો અને ભાઈ બલભદ્રનો આજે વિશેષ જે શણગાર છે તે પણ મંદિરમાં જોવા મળ્યો છે. ભક્તોની વાત કરવામાં આવે તો એકમાત્ર રક્ષાબંધનનો પર્વ જ એવો છે કે જ્યાં આ મંદિરનું સૌથી વધારે ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. રથયાત્રા બાદ રક્ષાબંધનના પર્વમાં સૌથી વધારે જે ભક્તો છે તે અહીંયા ભગવાનના દર્શન કરવા માટે આવી પહોંચે છે અને પોતાના ભાઈ અને બહેનની આયુષ્ય સારું રહે તે માટેની મનોકામના પણ કરતા હોય છે. કેમેરામેન મનીષ દવે સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.